Lonely, I'm Mister Lonely.
સાહેબ, હોભર્યું છે તમે કોક તમારા દવાખાનામાં સ્કીમ રાખી છે? હાજી, તમને કોઈ પણ પ્રકારનો રોગ હોય, ખાલી સો રૂપિયા ફીસમાં મટાડી આપવામાં આવશે અને જો ના મટાડે તો અમે તમને સામેથી પાંચસો રૂપિયા આપીશું. તો તો આ પૃથ્વી ઉપરનો પહેલો હું એવો માણસ બને જે ડોક્ટર જોડેથી કમાઈને ઘેર છે. અબુ બુ સ- સ- સા- સાહેબ, ડોક્ટર સાહેબ, મારું હાહરું મા- મારે છે ને આ આ- આ મારી જીભ છે ને એ ખબર નહીં પણ બેરી થઈ જઈ છે, ખબર નહીં ચમ એવું. અચ્છા, મતલબ જીભનો ટેસ્ટ જતો રહ્યો છે તમારો, એમ ને? હા, એકદમ સાચું. હવે મારી જીભને ટેસ્ટ આવ્યો કે નહીં આવ્યો એ તો ડોક્ટરને કઈ રીતે ખબર પડે? હે, આ તો પાંચસો ઘેર લઈને જે હું. ઓકે, તો બેટા ભીમેશ, પેલી આપણે બત્રીસ નંબરની બોટલ લાવો તો જરા. હા સર, એક મિનિટ. હા, હાલો, આ રહી સર. હા, હાલો, ધીમે રહીને આપી જુઓ, પછી તમારા જીભનો ટેસ્ટ જુઓ એકવાર. અલે, અલે, આ તો આ તો સાહેબ, આ તો પેટ્રોલ છે. હા, ખબર પડી ગઈ ને પેટ્રોલ છે. આવી ગયો ને જીભનો ટેસ્ટ. લાવો, ચલો સો રૂપિયા.
Hacker है, hacker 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 है भाई, हैकर है भाई साहब, इसको बोलते हैं हैकिंग। अब बताओ।
હું આ આજ તો ભલે છેતરાઈ ગયો છું, પણ કાલ હું ફરીથી કોઈક નવું વિચારીને આવે, પણ એક વાર તો તારા જોડેથી હોના બદલે પાંચસો લઈને જ જતું જો.